યાત્રાધામ અંબાજી ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અંબાજીમાં પરિક્રમા મહોત્સવ 2025નો પ્રારંભ કરવામાં આવ્યો. શાસ્ત્રોક્ત વેદો અનુસાર તેમણે આ પરિક્રમાનો પ્રારંભ કરાવ્યો.
એક તરફ પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમ સ્થળે એક મહાકુંભ ચાલી રહ્યો છે, બીજી તરફ આપણે અંબાજી ધામમાં જગતજનની માં અંબાની પરિક્રમા મહોત્સવમાં લાખો ભક્તો માતાજીની ભક્તિમાં લીન થવાના છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી જગદંબાના પરમ ઉપાસક મોદી સાહેબની પ્રેરણા અને માર્ગદર્શનમાં વિરાટ ધર્મોત્સવ વિશ્વનું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. 51 શક્તિપીઠ અંબાજી ધામમાં અનેરું સ્થાન ધરાવે છે. દેશના અન્ય સ્થળોએ જે શક્તિપીઠ છે તે બધા જ શક્તિપીઠના દર્શન પૂજન એક જ સ્થળે અંબાજી ધામમાં લોકો કરી શકે તેવું વડાપ્રધાનશ્રીનું વિઝન સાકાર થયું છે. એક ભારત શ્રેષ્ઠ ભારત શ્રી મોદી સાહેબની સંકલ્પના અંબાજી ધામમાં 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવથી પાર પડી છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ અંબાજી શક્તિપીઠ ખાતે દર્શન પૂજા અર્ચન માટે આવનાર ભાઈ ભક્તો એક જ સ્થળે 51 શક્તિપીઠના દર્શન કરી શકે તેવી કલ્પના કરી હતી. તેના પ્રયાસોના પરિણામે અંબાજી ખાતે 51 શક્તિપીઠનું નિર્માણ થયું છે.
ત્યારબાદ પાલખી દર્શન પણ શ્રદ્ધાળુઓએ કર્યા હતા. મુખ્યમંત્રીએ પાલખીને દર્શનાર્થે રવાના કરી હતી અને આ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. લાખો શ્રદ્ધાળુઓ અંબાજી ખાતે આ પરિક્રમા મહોત્સવમાં ભાગ લેશે અને 51 શક્તિપીઠોની પરિક્રમા કરશે, દર્શન કરશે. મુખ્યમંત્રીએ આ તકે અંબાજી મંદિરમાં પૂજા અર્ચના પણ કરી હતી અને મા શક્તિને પ્રાર્થના કરી હતી. ગુજરાતના